નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, TAVIYA online teaching એટલે કે TOT માં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે અજય સાહેબને આમંત્રિત કરશું. અજયભાઈ.
તો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આ ચેનલમાં તમે આજ દિવસ સુધી વિજ્ઞાનના વિડીયો તમે જોયેલા છે. તો આજથી હવે આપણે આ ચેનલમાં એટલે કે TAVIYA online teachingમાં એટલે કે TOTમાં આપણે ગણિતના ધોરણ 3 થી લઈ 10 ધોરણ સુધીના વિડીયો મૂકીશું. તો તમે હજી સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો. ચાલો વિદ્યાર્થી મિત્રો, દાખલા નંબર 1 જોઈએ કે બાજુમાં આપેલ આકૃતિ પરથી ખૂણા લખો. ચાલો, અહીંયા જે આપેલી છે આકૃતિ એટલે કે નીચે આપેલી આકૃતિ છે એના પરથી આપણે ખૂણા લખવાના છે. તો ખૂણો કઈ રીતના બને? જો આ ખૂણો કઈ રીતના બને? આ રીતના ખૂણો બને. તો કે આ જે સામાન્ય ઉદ્ભવ બિંદુઓ હોય કિરણના, એનાથી આપણને શું બને? આ જે કિરણ છે એના સામાન્ય ઉદ્ભવ બિંદુ, એટલે આ બે ભિન્ન કિરણો લેવાની અને ઉદ્ભવ બિંદુ શું હોય? સામાન્ય હોય, એનાથી આપણને શું બને? ખૂણો બનશે. ચાલો, એ જ રીતના અહીંયા કયા કયા ખૂણા બનશે? તો જો એક કિરણ આ તમે લઈ શકો, એક આ લઈ શકો, એટલે અહીંયા એક ખૂણો બનશે આ રીતના. ચાલો, એ જ રીતના બીજો ક્યાં બનશે? અહીંયા. એ જ રીતના ત્રીજો ક્યાં બનશે? અહીંયા. ચાલો, એ જ રીતના ચોથો ખૂણો ક્યાં બનશે? અહીંયા. ચાલો, તમને એમ થાય કે કયા કયા કિરણ છે? તો જો આ રીતના તમે લઈ શકો, આ કિરણ લઈ શકો, એક આ કિરણ લઈ શકો, એટલે આ બંને કિરણથી આ ખૂણો બનશે, આ બંને કિરણથી આ ખૂણો બને, એ જ રીતના આ બંને કિરણથી આ ખૂણો બનશે અને આ કિરણથી અહીંયા આ ખૂણો બનશે. ચાલો, તો હવે કઈ રીતના લખવાના આપણે એને? શું કીધું છે? ખૂણા લખવાના કીધા છે. ચાલો લખીએ. ચાલો, હવે જો પેલો ખૂણો, આ ખૂણો એ, શું લખવાનું? ખૂણો એ, આ ખૂણો આ એ. ચાલો, અથવા માપ ખૂણો એ લખો તો પણ ચાલે. ચાલો, હવે આને કઈ રીતના લખાય? બીજી રીતે જો, અથવા લખવું હોય ને તો તમારે DAB એ રીતના લખી શકો, ખૂણો DAB. તમને એમ થાય કે તમારે આ રીતે નથી લખો તો બીજી રીતે પણ લખી શકો કે BAD, વચ્ચે ખૂણો આ આવવો પડે, એ વચ્ચે ખૂણો કયો આવવો જોઈએ? આ એ આવવો જોઈએ. અથવા તમે આ રીતના લખવું હોય તો પણ લખી શકો, ખૂણો BAD. ચાલો, આ રીતના લખી શકો. એ જ રીતના બીજો, હવે ખૂણો બી લઈ લો, આ ખૂણો બી, અથવા બીજી કઈ રીતે લખી શકો?
બી છે તો ABC. શું લખી શકો? ખૂણો ABC. ચાલો, એ રીતે લખી શકો. તમારે આ રીતે નથી લખવું તો કઈ રીતના લખશો? CBA, વચ્ચે ખૂણો બી આવવો જોઈએ, અથવા ખૂણો CBA, આ રીતે તમે લખી શકો. ચાલો, હવે ત્રીજો જો, ખૂણો સી, આ રીતના પણ લખી શકો, અથવા કઈ રીતના લખી શકો કે BCD. શું લખવાનું? BCD, અથવા શું લખવાનું? DCB, એ રીતના લખી નાખવાનું, અથવા DCB. જો વચ્ચે અહીંયા એ આવ્યો, અહીંયા પણ એ આવ્યો, અહીંયા બી આવ્યો, અહીંયા બી આવ્યો, અહીંયા સી આવ્યો, અહીંયા સી આવ્યો. ખૂણા સી માં ખૂણો સી વચ્ચે આવે, ખૂણા બી માં ખૂણો બી વચ્ચે આવે અને ખૂણા એ માં ખૂણો એ વચ્ચે આવે. ચાલો, એ જ રીતના ડી લેવું હોય તમારે તો ખૂણો ડી, અથવા તમે આ બીજી રીતે પણ લખી શકો કે ADC. શું લખી શકો? ખૂણો ADC, વચ્ચે કયો ખૂણો આવ્યો? બી. ચાલો, એ જ રીતના CDE, અથવા શું લખી શકો? CDE. ચાલો, આ રીતે લખી શકો. ચાલો, મસ્ત મજાનો સ્ક્રીનશોટ પાડી લો, પછી દાખલા નંબર 2 જોઈએ. ચાલો વિદ્યાર્થી મિત્રો, દાખલા નંબર 2 જોઈએ. દાખલા નંબર 2 માં શું કીધું છે કે નીચે આપેલ પરથી માંગેલ બિંદુઓ લખો. અહીંયા આકૃતિ આપી દીધેલી છે. શું આપી દીધેલું છે? જો એક કિરણ OF આપી દીધું છે, OD, એના ઉપર OE અને આ એ એના બહારનું ભાગનું બિંદુ અને અહીંયા સી પણ બહારના ભાગનું બિંદુ. ચાલો, અને OE કિરણ ઉપર બી બિંદુ આપી દીધેલું છે. ચાલો, હવે શું કીધું છે એ આપણે સમજતા જઈએ અને લખતા જઈએ. ખૂણો DOE નું અંદરનું બિંદુ કીધું છે, એટલે ખૂણો કયો કીધો છે? DOE. DOE એટલે DOE. જો આ ખૂણો, નીચેનો ખૂણો, આ ખૂણો આપી દીધેલો છે, નામ આપી દઈએ. અહીંયા ઈ, અહીંયા આ ડી અને આ ઓ. ચાલો, હવે શું કીધું છે? ખૂણો DOE નું અંદરનું બિંદુ, આની અંદરનું બિંદુ કીધું છે. જો આ OD કિરણ ઉપરના બિંદુ કહેવાય. શું કહેવાય? આ ખૂણો DOE એ એના પરના બિંદુ કહેવાય. એટલે કે આ જે કિરણો છે, આ ખૂણો છે, અહીંયા આ ખૂણો બને, આ કિરણ બને, એટલે આ OE કિરણ ઉપરના બિંદુ કહેવાય, આ OD કિરણ ઉપરના બિંદુ કહેવાય. અને શું પૂછેલું છે કે DOE એના અંદરના ભાગમાં, એટલે કે અહીંયા કઈ અંદરના ભાગમાં આવેલા હોય એ બિંદુના નામ લખવાના છે. તરત તમને વિચાર આવે બી એ અંદરનું બિંદુ કહેવાય નહીં, એના ઉપરનું બિંદુ કહેવાય. શું કહેવાય? આ બી બિંદુ છે એના ઉપરનું બિંદુ કહેવાય. ચાલો, જો આ બી બિંદુ છે એના ઉપરનું બિંદુ કહેવાય, અંદરનું બિંદુ તો એ કહેવાય. જો એ બિંદુ અહીંયા છે એટલે બિંદુ એ. આપણો જવાબ શું થશે અહીંયા? બિંદુ એ.
બિંદુ એ આપણો જવાબ થશે. ચાલો, હવે ખૂણો EOF ના બહારના બિંદુઓ, કયો ખૂણો કીધો છે? ચાલો લખી નાખીએ ફરીવાર, જે કીધા છે એ લખતા જઈએ. કયો કીધો છે? EOF, એટલે કે અહીંયા E, આ O અને આ F, આ ત્રણ બિંદુ આપેલા છે. ચાલો, એક આ, એક અહીંયા અને એક અહીંયા. ચાલો, શું કીધું છે? બહારના બિંદુઓ. બહારના એટલે કયા? આ E, O અને F, એટલે બહારના બિંદુ. ચલો, આ છે, આની અંદરના તો આ જે ખૂણો પૂછ્યો છે તમને, આ ખૂણો પૂછ્યો છે EOF, એટલે બહારનું બિંદુ C થઈ ગયું એક. પછી બિંદુ આ એ રહ્યું, એ પણ બહારનું જ કહેવાય, અને આ D બિંદુ છે એ પણ બહારનું બિંદુ કહી શકાય. એટલે લખવાનું અહીંયા ખૂણો EOF ના બહારના બિંદુઓ A, D અને A, D અને A, D અને C છે. ચલો રેડી. A, D અને C બિંદુઓ છે, એટલે કે ખૂણો EOF ના બહારના બિંદુઓ A, D અને C છે અથવા C બિંદુઓ છે એમ લખી નાખો તો પણ ચાલે. ચાલો, હવે શું કીધું છે? ખૂણો EOF પરના બિંદુઓ. હવે જો આ EOF પરના બિંદુ, એના ઉપરના બિંદુ કીધા છે, તો OE કિરણ ઉપર જો B બિંદુ આવેલું છે, એટલે આ B બિંદુને પણ આપણે લેવું પડશે. એટલે એના ઉપરના બિંદુ કયા કયા થયા? એક તો E થયું, B થયું, O થયું અને F થયું. તો ચાલો લખી નાખીએ કે ખૂણો EOF પરના બિંદુઓ કયા કયા થશે? એક તો E, E, પછી B, પછી O અને F બિંદુઓ છે. રેડી? ચાલો, સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી લેવો. ચાલો, હવે દાખલા નંબર 3 જોઈએ. શું કીધું છે દાખલા નંબર 3 માં? કે નીચેની પરિસ્થિતિ દર્શાવતી બે ખૂણાઓની કાચી આકૃતિ દોરો. શું કીધું છે? બે ખૂણાઓ હોય એવી કાચી આકૃતિ દોરવાની છે. તો એક સામાન્ય બિંદુ હોય. શું કીધું છે? એક સામાન્ય બિંદુ હોય અને બે ખૂણાઓ હોય એવી કાચી આકૃતિ આપણે દોરવાની છે. ચાલો, એક સામાન્ય બિંદુ કીધું છે તો એક ખૂણો તો હું આ રીતના દોરી નાખીશ, આ રીતના.
ચાલો, એક શું કીધું છે? એક સામાન્ય બિંદુ હોય અને બે ખૂણાઓ. ચાલો, ખૂણા બે થવા જોઈએ અને એક સામાન્ય બિંદુ. ચાલો, આ થઈ જાય. રેડી? હવે નામ આપી દો. અહીંયા એ નામ આપી દો, અહીંયા બી આપી દો, અહીંયા નામ આપી દો, કોઈક ઓ આપી દો અને અહીંયા નામ આપી દો સી. ચાલો, હવે જો ઓ એ બી એક ખૂણો થઈ ગયો. ચાલો, બે ખૂણા કીધા હતા, એક ખૂણો આ થઈ ગયો. ચાલો, હવે બીજો ઓ નહીં, સોરી, બી ઓ સી, આ બીજો ખૂણો થઈ ગયો. સામાન્ય શિરોબિંદુ થઈ ગયું. જો સામાન્ય એક સામાન્ય બિંદુ, સામાન્ય બિંદુ આ એક થઈ ગયું. ચાલો, રેડી? એટલે કે આ ખૂણો આ ઉપરનો તરફ અને બીજો નીચેની તરફ, બંનેમાં સામાન્ય બિંદુ શું થઈ ગયો? ઓ થઈ ગયો. અને બે ખૂણાની કાચી આકૃતિ આપણે દોરી નાખી. ચાલો, હવે એ જ રીતના શું કીધું છે? બે સામાન્ય બિંદુ હોય. શું કીધું છે? બે સામાન્ય બિંદુ લેવાના છે અને બે ખૂણા બનાવવાના છે. બે ખૂણા બનાવવાના છે અને બે સામાન્ય બિંદુ હોય. ચાલો, હવે બે દોરીએ. ચાલો, શું કરશું? સૌપ્રથમ આ એક ખૂણો, આ એ, અહીંયા ઓ, બે બિંદુ કીધા છે તો એક આ ને એક આ, એક આ ને એક આ, આ આમ દોરી નાખવાની. ચાલો, અહીંયા નામ આપી દો બી, અહીંયા નામ આપી દો સી. ચાલો, શું થઈ ગયું? ઓ એ ઓ બી એક ખૂણો થઈ ગયો. બીજો ખૂણો ઓ બી સી, એટલે કે ઓ, આ બી અને આ સી, ત્રીજો ખૂણો થઈ ગયો. એટલે આ બીજો ખૂણો થઈ ગયો. એટલે બે ખૂણા બની ગયા અને બે સામાન્ય બિંદુ થઈ ગયા. જો આ ઓ બી અને સી. જો પેલો ખૂણોમાં લખવું હોય તો અહીંયા જો આ રીતના અહીંયા લખવું છે તો લખી દઉં તમને. જો અહીં પેલામાં લખી દઉં અને બીજામાં લખી દઉં કે ખૂણો એ ઓ બી અને બીજો ખૂણો કયો થઈ ગયો? ઓ બી સી. ચાલો, એમાં જો આ એક આ ઓ ખૂણો જો, સોરી, આ ઓ બી સી ન લખી શકાય, બી ઓ સી લખી શકાય અથવા સી ઓ બી લખી શકાય. એ જ રીતના અહીંયા એ ઓ બી લખી શકાય અથવા બી ઓ એ લખી શકાય. ચાલો, બંનેમાં સામાન્ય બિંદુ શું થઈ ગયા? એ ઓ થઈ ગયું. ચાલો, એ જ રીતના શું કીધું છે? આમાં બે સામાન્ય બિંદુ, તો કયો ખૂણો લખશું? એક ખૂણો એ ઓ બી અને બીજો ખૂણો શું લખવાનો છે? ઓ બી સી. અને ખૂણો બીજો કયો? ઓ બી સી. ચાલો, આ બંને સામાન્ય બિંદુ, અહીંયા પણ બંને સામાન્ય બિંદુ. ચાલો, અને બે ખૂણા પણ થઈ ગયા. ચાલો, આ રીતના એવું જરૂર નથી, આ જ રીતના તમને જે યોગ્ય લાગે એ રીતના તમે અહીંયા ખૂણા બનાવી શકો છો. ચાલો, હવે સી, ત્રણ સામાન્ય બિંદુ. ચાલો, જો ત્રણ સામાન્ય બિંદુ હોય એવું બની શકે? શક્ય છે? તમે ગમે એવો ખૂણો બનાવશો તો ત્રણ સામાન્ય બિંદુ હોય એવું શક્ય છે નહીં. ચાલો, એટલે અહીંયા લખી નાખવાનું, શક્ય નથી. ચાલો, હવે ચાર સામાન્ય બિંદુ હોય તો ત્રણ ન હોય તો ચાર હોય, એ પણ શક્ય છે નહીં. એટલે અહીંયા પણ લખી નાખવાનું શક્ય નથી. ચાલો, એક કિરણ સામાન્ય હોય. શું કીધું છે? કિરણ. હમણાં જેમ આગળ એક સામાન્ય બિંદુ, એક સામાન્ય બિંદુ હોય એવું આપણે જોઈએ, તો અહીંયા પણ એ જ રીતના. ચાલો, એ તમે અહીંયા ઉપયોગ કરી શકો. એને એક આચી આકૃતિ દોરવી હોય તો અહીંયા તમે દોરી શકો. ચલો, જો આ કિરણ લઈ લેવાનું, અહીંયા નામ આપી દેવાનું એ, અહીંયા નામ આપી દો ઓ અને અહીંયા નામ આપી દો બી. ચાલો, એ જ રીતના શું કીધું છે? એક કિરણ સામાન્ય હોય, એટલે એક કિરણ સામાન્ય હોય એવું તમે અહીંયા દર્શાવી શકો કે અહીંયા સી. ચાલો, જો આ કિરણ સામાન્ય થઈ જશે આપણા માટે, એટલે કે ખૂણો AOB માં અને ખૂણો BOC માં OB કિરણ શું થઈ જાય? સામાન્ય કિરણ થઈ જાય. તેથી તમે આ રીતના કાચી આકૃતિ દોરી શકો. ચાલો, અહીંયા આપણું આ સ્વાધ્યાય 4.3 પૂર્ણ થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો. ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી આવા તમને આ ચેનલ ઉપર ગણિત અને વિજ્ઞાનના વિડીયો જોવા મળતા રહે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.